આજે અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ વનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. મુક્તાનંદ સ્વામી ભક્તોનો મહિમા ગાય છે, ભક્તિનો મહિમા ગાય છે અને જેના જીવન સાથે વણાયેલી પ્રેમ લક્ષણા ભક્તિ એવા પ્રગટના ઉપાસક, પ્રગટના પ્રેમી, પ્રગટનું જ્ઞાન ધરાવનાર ભક્તોનો પણ મહિમા ગાય છે. હજારો, લાખો, કરોડો જ્ઞાની કરતા પ્રેમલક્ષણા ભક્તિ કરવાવાળી વ્યક્તિની મહત્તા વધારે છે. જ્ઞાનની મહત્તા અવશ્યપણે છે, પણ એ જ્ઞાન આપણા જીવનમાં સાર્થક થયું ક્યારે કહેવાય કે જ્ઞાનના પાયામાં ભગવાનના વિશેની ભક્તિ હોય. ભક્તિ વગરનું જ્ઞાન સૂકું છે, ફીક્કું છે. જોવા જઈએ તો આધ્યાત્મિક માર્ગમાં જ્ઞાન સાબુની જગ્યાએ છે અને ભક્તિ જળની જગ્યાએ છે. કપડામાં ઘણા બધા ડાઘા હોય અને એ ડાઘા દૂર કરવા હોય, કપડાને ધોવું હોય, સ્વચ્છ બનાવવું હોય તો સૌથી પહેલાં એને પાણીમાં જબોળવું પડે.
પાણીમાં જબોળાય પછી ભીનું થયા પછી એને સાબુ લગાડવામાં આવે, ઘસવામાં આવે અને બહુ જાડું કપડું હોય તો ધોકાથી ધબધબાવવામાં આવે અને ત્યાર પછી એ કપડાને ફરીથી પાછું પાણીમાં જબોળીને એ સાબુ પણ કાઢી નાખવામાં આવે અને ઘણા ડાઘા છે, એનો મેલ છે, એનો પણ દૂર કરવામાં આવે. આ પ્રસંગ ઉપરથી આપણને ખ્યાલ આવે, કપડાના ડાઘાને દૂર કરવા માટે જ્ઞાનની સાબુની પણ જરૂર છે અને જળની પણ જરૂર છે. સાબુની એક વખત જરૂર છે, જ્યારે જળની બે વખત જરૂર છે. ડાઘાને દૂર કરતા પહેલાં જળની જરૂર અને સાબુ લગાડ્યા પછી પણ એ ડાઘાને દૂર કરવા માટે જળની જરૂર પડે છે. હૈયાના ઇન્દ્રિયો અંતઃકરણના અને આપણા કર્મના ઘણા ઘણા મલિન ડાઘાને દૂર કરવા માટે સૌથી પહેલાં ભક્તિના જળમાં જબોડવું પડે અને ત્યાર પછી જ્ઞાનનો સાબુ લગાડવામાં આવે અને વળી પાછા ભક્તિના જળની અંદર જબોળવામાં આવે ત્યારે હૃદયનું કપડું એમાં રહેલા ડાઘા દૂર થાય છે, હૃદય પરમ પવિત્ર બને છે, ભીનું બને છે. જ્ઞાનની મહત્તા અવશ્યપણે છે. શાસ્ત્રોમાં, ગીતા વગેરે ગ્રંથોમાં જ્ઞાની ભક્તને તો ભગવાને જ્ઞાની તો મદાત્મા, જ્ઞાનીને ભગવાને પોતાનો આત્મા કહ્યો છે અને જ્ઞાનીથી કોઈ અધિક નથી એવા શબ્દો પણ વપરાયા છે. અને મહારાજે એ પણ કહ્યું કે અમને જ્ઞાની ભક્ત બહુ ગમે છે, પણ એ જ્ઞાન કેવું? ગોપીઓના જેવું જ્ઞાન હોય. ગોપીઓને વૈરાગ્ય પણ હતો, લોકલાજનો ત્યાગ પણ કર્યો હતો, દેહભાવનો ત્યાગ કર્યો હતો, છળ કપટ અને પ્રપંચનો પણ ત્યાગ કર્યો હતો, પંચ વિષયનો પણ ત્યાગ કર્યો હતો. મહારાજના શબ્દો યાદ કરીએ, ગોપીઓએ એક એક જ વખત શ્રી કૃષ્ણ ભગવાનના ચરણનો સ્પર્શ કર્યો તો સંસારના વિષય સુખ ખારા ઝેર જેવા થઈ ગયા.
એ ગોપીઓના જીવનની અંદર ગોષ્ઠી હતી, ત્યાગ હતો, વૈરાગ્ય હતો, સમજણ હતી, ભગવાનના માટેનો વિશુદ્ધ પ્રેમ હતો, ઘણું ઘણું હતું. ભગવાનને મરજી, ભગવાનનું ગમતું સાચવવાવાળી, ભક્તિ કરવાવાળી ભક્ત બાઈઓ હતી. અને જ્ઞાની તો એને જ કહેવાય જે નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો, તેજ જ્ઞાની તેજ તત્વવેત્તા, જેણે પ્રગટ પ્રભુને પેખિયા, તે હવિના રખે જ્ઞાની ગણો, જેણે હરિનયણે નથી દેખિયા. તે જ જ્ઞાની તે જ તત્વવેત્તા, જેણે પ્રગટ પ્રભુને પેખ્યા. માનવ શરીર ધારણ કરી પરમાત્મા આ પૃથ્વી પર પધારે ત્યારે એને માનવ નહીં, આપણા જેવા નહીં, પરંતુ માયાથી મુક્ત સમજે, ભગવાન સમજે, નિર્ગુણ સમજે, નિર્બંધ સમજે, પરમ કૃપાળુ સમજે, પરમાત્મા સમજે, કરતા હરતા સમજે, સદા સાકાર અને દિવ્ય સમજે, તો સમજવું કે એ જ્ઞાની છે. ભલે કદાચ એને લખતા વાંચતા ન આવડતું હોય, ભલે કદાચ વેદો, ઉપનિષદો, ગીતા વગેરેનો એક શ્લોક કે મંત્રનું ઉચ્ચારણ કરતા આવડતું ન હોય, ભલે કદાચ નિમ્ન જ્ઞાતિમાં એનો જન્મ થયો હોય ને પહેલાં પહેરવાના કપડાં પણ ફાટેલા તૂટેલા હોય, પહેરવાના ચપ્પલ કે જૂતિયા પણ ન હોય, રહેવાનું ઝૂંપડું પણ ન હોય ને કદાચ ફૂટપાથ ઉપર સૂઈ રહેતો હોય, તો પણ એ જ્ઞાની છે. તે જ જ્ઞાની તે જ તત્વવેત્તા, જેણે પ્રગટ પ્રભુને પેખ્યા. તેહ વિના રખે જ્ઞાની ગણો, જેણે હરિ નયણે નથી દેખ્યા. મીરાબાઈ જ્ઞાની, નરસિંહ મહેતા જ્ઞાની, ભક્ત પ્રહલાદ જ્ઞાની, સુરદાસ જ્ઞાની, અંધ હોવા છતાં પણ જ્ઞાની, લાડુબા, જીવુબા, જમકુબા, દાદા ખાચર, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, જોવન પગી, સગરામ ભક્ત, આ બધા જ્ઞાની ભક્તો હતા, પ્રેમી ભક્તો હતા. એના પ્રેમના પાયામાં જ્ઞાન હતું અને જ્ઞાનના પાતાળની અંદર ભગવાનના વિશેનો અનન્ય પ્રેમ હતો. અને મુક્તાનંદ સ્વામી આ વ્રજની ગોપીઓને કેવી ઉપમા આપે છે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે. બે વિશેષણ આપ્યા છે.
બૈરા છોકરા, ઘર બાર વખરી, ગાયો ભેંસો, ખેતીવાડી ઘણું બધું હોવા છતાં પણ મુક્તાનંદ સ્વામીએ ગોપીઓને સંત કહી છે, સુધીર કહી છે. એમનામાં કેટલું મોટું ધૈર્ય છે. ભગવાન કૃષ્ણ ગોકુળ અને ગોપીઓનો ત્યાગ કરીને ગયા એ ગયા, ફરીથી પાછા ગોકુળમાં નથી આવ્યા. જીવનના ઘણા ઘણા વર્ષો સુધી ભગવાનનો વિરહ અને વિયોગ હોવા છતાં પણ આ ગોપીઓને ભગવાનનો અભાવ નથી આવ્યો, અવગુણ નથી આવ્યો, ભગવાનના માટે ધોખો નથી કર્યો, ભગવાનના માટે એવા શબ્દો નથી ઉચ્ચાર્યા કે તમે નિર્દય છો, તમે કપટી છો, દંભી છો, છેતરવાવાળા છો, એવા શબ્દો વાપર્યા નથી. વિરહ અને વિયોગની અંદર પણ આ તમામ ગોપાંગનાઓની ભક્તિ ધૈર્યના કારણે, સમજણના કારણે, સાચા પ્રેમના કારણે જીવનના છેલ્લા શ્વાસ સુધી કૃષ્ણ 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 એવું ભજન કરતી રહી. અને ભગવાનના વિરહમાં તો એમણે હરીન્દ્ર દવેના અમુક શબ્દો મને યાદ આવે. કહેવાય છે કે નારદજી પોતે ગોકુળની અંદર કૃષ્ણના પાલક માતા પિતાને મળવા માટે ગોકુળમાં આવ્યા અને ગામની ભાગોળમાં એક વૃદ્ધ મહિલા, જેની આંખો ઊંડી ઉતરી ગયેલી, મોઢાની ચામડી ઉપર કરચલી પડી ગયેલી, કમરથી વાંકા વળી ગયેલા, છાણા વીણતા હતા. નારદજીએ પૂછ્યું, માજી, મારે નંદ બાબા અને યશોદાજીના ઘેર જવું છે, એનો રસ્તો બતાવશો? બોર બોર જેવડા આંસુ વહાવતા વહાવતા આ વૃદ્ધ મહિલાએ નારદજીને કહ્યું, ગુરુદેવ, તમારે નંદ બાબા અને યશોદાજીના ઘરનો રસ્તો શોધવો નહીં પડે. ભગવાન કૃષ્ણ જ્યારથી આ ગોકુળને ગોપીઓનો ત્યાગ કરીને ગયા છે ત્યારે તમામ ગોપીઓ રડતી રડતી નંદ બાબા અને યશોદાજીને ત્યાં જતી અને એમની આંખમાંથી નીકળેલા આંસુ દ્વારા પોચી થયેલી, ભીને દેલી આ પગદંડી ઉપર ચાલતા જાઓ અને આ ભીની અને પોચી થયેલી પગદંડી જ્યાં અટકે ત્યારે સમજવું કે આ નંદ બાબા અને યશોદાજીનું ઘર છે.
ધન્ય છે ગોપીઓને. ભગવાનના વિરહની અંદર ખૂબ રડી છે. ભગવાનના વિશેનો પ્રેમ આપણો સાચો ક્યારે કહેવાય? આપણાથી જુદા થાય, આપણાથી અળગા થાય અને તે વખતે આપણી આંખો ભીની થઈ જાય, આપણું હૃદય રડે, ત્યારે સમજો કે તમને પ્રમુખ સ્વામીમાં અને મહંત સ્વામી મહારાજમાં પ્રેમ છે. પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણની પ્રેમી ભક્ત એવી ગોપીઓના ચરણ કમળમાં હું કરોડો કરોડો દંડવત કરું છું. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું છું કે આપનું હરતું ફરતું પ્રત્યક્ષ અને પ્રગટ સ્વરૂપ મહંત સ્વામી મહારાજમાં અમને ગોપીઓના જેવો અનન્ય અને અલૌકિક પ્રેમ થાય એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો. આ પદની અહીંયા આગળ સમાપ્તિ કરીએ છીએ. આગળના પદનો પ્રારંભ આવતીકાલે કરીશું. ફરીથી પણ વ્રજ, ગોકુળ, યમુના, કદંબ વૃક્ષ, યશોદાજી, નંદ બાબા અને જેના પ્રેમની અંદર પાગલ બની ગયેલી એવી તમામ ગોપાંગનાઓના ચરણ કમળમાં મારા કરોડો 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 વંદન. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.